નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જશો એવી આશા રાખું છું. નવા અભ્યાસક્રમ મુજબ બે હજાર ચોવીસ અને પચીસના, બરોબર મિત્રો, ધોરણ દસના વિષય ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ બુક, બરોબર, પ્રકરણ નંબર બે, સ્વાધ્યાય બે પોઈન્ટ બે, પ્રશ્ન નંબર એકનો ક્વેશ્ચન નંબર એકથી ચાર આ વિડીયોમાં આપણે જોવાના છીએ. ગુજરાતમાં સૌપ્રથમ practiceworkનું સોલ્યુશન એકમાત્ર ચેનલ છે the Gujarat education. હા, એમ તો બધાએ practiceworkના વિડીયો બનાવેલા છે ઓલરેડી YouTube channel પર, પરંતુ બે હજાર ચોવીસ અને પચીસની જે નવી છપાઈને આવેલી છે practicework, એ એકમાત્ર YouTube channel the Gujarati education પર જ વિડીયો સૌપ્રથમ જોવા મળશે. તો મિત્રો, વિડીયોને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે સાથે મળીને વિડીયોને શાંતિપૂર્વક નિહાળીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન એક, નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીઓનો શૂન્ય શોધો તથા તેમના વચ્ચેના સહગુણકો વચ્ચેના સંબંધ ચકાસવાના છે. તેમાં પહેલી છે મિત્રો, મોસ્ટ આઈએમપી છે, બરોબર. એમાં છે ચાર એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ એક. મિત્રો, આપણે પહેલાં આપણે બહુપદી, આપણે તમારે ચૌદમું પ્રકરણ આવતું હતું ગણિતમાં અવયવવાળું, તેમાંથી જ છે મિત્રો, બરોબર. જોઈએ હવે ચાર અને એકનો ગુણાકાર કરી ત્રણ લાવો તો ચારમાંથી એક જાય તો ત્રણ, બરોબર, ચાર એક્સ, બરોબર. હવે માઇનસ ચાર x minus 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 plus એક એક્સ માઇનસ એક, બરોબર. ચાર એકા ચાર, બરોબર. ચારમાંથી એક જાય તો ત્રણ એક્સ અને મોટાનું ચિહ્ન, બરોબર. હવે આમ બંનેમાંથી કોમન કાઢો તો બંનેમાંથી કોમન કાઢશું તો અહીંયા ચાર એક્સ આવી જશે બહાર, અંદર શું વધશે? એક્સ માઇનસ એક. હવે મિત્રો, આમાંથી શું કોમન કાઢી શકાય? તો પ્લસ એક અને અંદર શું વધશે? એક માઇનસ એક મિત્રો, બરોબર. હવે બંને કૌંસ લખીએ, ચાર એક્સ પ્લસ એક અને એક્સ માઇનસ એક. મિત્રો, અહીંયા તમારે શૂન્ય શોધવાના કીધા છે, તો મિત્રો અહીંયા બરાબરની પેલી બાજુ છે ને શૂન્ય લખવું પડે, બરોબર, ચોક્કસ ફરજિયાત છે. હવે જોઈએ આપણે બંનેને શૂન્ય શોધીએ, ચાર એક્સ પ્લસ એક બરાબર જીરો, એક્સ માઇનસ એક બરાબર જીરો. મિત્રો, તમારે આવું નવમા ધોરણમાં ભણવામાં આવતું હતું, બરાબર. હવે ચાર એક્સ ચાર એક્સ my બરાબર માઇનસ એક, એક્સ બરાબર માઇનસ એક ભાગ્યા ચાર, એક્સ બરાબર એક, બરાબર. મિત્રો, આ આપણને બંનેના શૂન્ય મળી ગયા. હવે બંને વચ્ચેના સહગુણક વચ્ચેના સંબંધ ચકાસવાનું કહે છે મિત્રો, તો જોઈએ તે પણ આપણે. મિત્રો, અહીંયા શું કે શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે, તો જોઈ લઈએ. સહગુણકો વચ્ચે સરવાળો અને ગુણાકાર બંનેના જોવા પડશે. મિત્રો, શૂન્યનો સરવાળો બરાબર શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા, બરોબર? આલ્ફા એટલે આ એક્સ અને આ આ બાજુનું આલ્ફા કહેવાય ને આ બાજુનું બીટા કહેવાય. આલ્ફા એટલે માઇનસ એક ચતુર્થાંશ, બરોબર? હવે પ્લસ બીટા એટલે કે એક, અહીંયા નીચે કંઈ નથી એટલે કે એક, ચોકડી ગુણાકાર કરીએ, એક એક માઇનસ એક, બરોબર? ચાર એક ચાર અને ચાર એકા ચાર, બરોબર? ચારમાંથી એક જાય તો my plus ત્રણ ભાગ્યા ચાર, બરોબર મિત્રો? હવે બરાબર બી ભાગ્યા એ. મિત્રો, આ આનું સૂત્ર છે, શૂન્યનો સરવાળો બરાબર માઇનસ બી ભાગ્યા એ. મિત્રો, અહીંયા માઇનસ બી, અહીંયા બી ભાગ્યા એ કરીએ આ તો બી ભાગ્યા એ કરીએ મિત્રો, અહીંયા બી ભાગ્યા એ માઇનસ બી ભાગ્યા એ કરીએ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, કારણ કે અહીંયા એક માઇનસ ઓલરેડી આપેલું છે, માઇનસ માઇનસ પ્લસ એટલે બી, બી એટલે ત્રણ અને એ એટલે ચાર, ત્રણ ભાગ્યા ચાર. મિત્રો, આવી ગયો જવાબ અહીંયા. મિત્રો, આ તમારે ચોક્કસપણે ચેક કરી લેવાનું. અને મિત્રો, અહીંયા તમારે આની બરાબર પછી આ બાદ તમારી જગ્યા હોય તો મિત્રો અહીંયા લખવાનું કે બી એટલે એક્સનો સહગુણક અને એ એટલે એક્સ સ્ક્વેરનો સહગુણક, બરોબર મિત્રો? આ એક્સનો સહગુણક એટલે ત્રણ અને એક્સ સ્ક્વેરનો સહગુણક એટલે ચાર. મિત્રો, જો એક્સનો સહગુણક એટલે ત્રણ આવી ગયો અને એક્સ સ્ક્વેરનો સહગુણક એટલે ચાર આવી ગયો, બરોબર મિત્રો? હવે મિત્રો જોઈએ આપણે હવે શૂન્યનો ગુણાકાર. તો મિત્રો શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા બરાબર એક ચતુર્થાંશ માઇનસ એક ચતુર્થાંશ પ્લસ પ્લસ ના આવે મિત્રો, એ ગુણાકાર આવે ભાગ્યા એક, બરોબર? હવે મિત્રો આમાં અહીંયા સીધો સીધો ગુણાકાર થઈ જાય માઇનસ એક ભાગ્યા ચાર, બરોબર? એટલે કે માઇનસ સી ભાગ્યા એ, બરોબર? અહીંયા લખીએ અચળ પદ ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરોબર મિત્રો? સી ભાગ્યા એ, બરોબર મિત્રો? આનું ગુણાકારનો શૂન્યનો ગુણાકાર સી ભાગ્યા એ છે, બરોબર? તો જોઈએ મિત્રો, સી ભાગ્યા એ એટલે કે માઇનસ એક ભાગ્યા ચાર. તો મિત્રો અહીંયા આવી ગયો માઇનસ એક ભાગ્યા ચાર, અચળ પદ ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક એટલે ચાર અને અચળ પદ એટલે એક, માઇનસ એક, બરોબર મિત્રો? એ જ રીતે આપણે હવે બે નંબરનો જોઈશું.
બે નંબરની રકમ શું છે? બે નંબરની રકમ છે મોસ્ટ આઈએમપી છે મિત્રો આ પણ, સાત વાય સ્ક્વેર માઇનસ અગિયાર ભાગ્યા ત્રણ વાય માઇનસ બે તૃતીયાંશ. મિત્રો, આ તો ડિફિકલ્ટ છે, કઈ રીતે ગણશો, તમને આવડશે કે નહીં આવડે એ જોશું મિત્રો. તો મિત્રો, આને છે ને આપણે બધાને ત્રણ વડે ગુણતા અહીંયા લખવાનું કે બધાને ત્રણ વડે ગુણતા, બરોબર? બધાને ત્રણ વડે આપણે ગુણી નાખીએ તો ત્રણ ગુણ્યા, મિત્રો અહીંયા આપણે હવે ડાયરેક્ટ જ કરવું પડે, ત્રણ ના મિત્રો, ચાલો તો પણ ત્રણ ગુણ્યા સાત વાય સ્ક્વેર બરાબર my plus ત્રણ ગુણ્યા માઇનસ અગિયાર ભાગ્યા ત્રણ વાય પ્લસ ત્રણ ગુણ્યા માઇનસ બે તૃતીયાંશ. મિત્રો, અહીંયા ત્રણ ત્રણ ગયા, જુઓ મિત્રો. હવે શું હજી સાત ત્રણ એકવીસ y square plus minus minus અગિયાર પ્લસ માઇનસ અહીંયા વાય છે અને પ્લસ માઇનસ માઇનસ બે. મિત્રો, આપણને આ બહુપદી મળી ગઈ. હવે આપણે શું કરીશું? આના એકવીસ ગુણ્યા બે એટલે બેતાલીસના ભાગ કરીને અગિયાર લાવો મિત્રો. તો અહીંયા લખીએ એકવીસ વાય સ્ક્વેર, એકવીસના ભાગ કરી બેતાલીસ અગિયાર લાવવાના છે, તો બે અગિયાર તો શું આવે? બેતાલીસ કયા ઘડિયામાં આવે? ચૌદ એકા ચૌદના ઘડિયામાં આવે, ચૌદ ત્રણ બેતાલીસ, બરાબર? તો અહીંયા માઇનસનું ચિહ્ન, તો ચૌદ y plus minus minus plus, બરાબર? એટલે ત્રણ વાય માઇનસ બે, બરાબર મિત્રો? અહીંયા શૂન્ય લખવું પડે, અહીંયા પણ શૂન્ય લખવું ના મિત્રો, અહીંયા નહીં લખવાનું, બીજા પદથી લખવાનું. હવે આમાંથી કોમન કાઢો તો સાત વાય સાત ત્રણ એકવીસ વાય માઇનસ સાત બે ચૌદ પ્લસ અહીંયા શું કોમન વધશે? તો કોમન છે જ નહીં અહીંયા. હવે ત્રણ વાય માઇનસ બે બરાબર જીરો. મિત્રો, તમને એક સલાહ આપું કે અહીંયા જે કૌંસ હોય એ જ અહીંયા આવે મિત્રો, બરાબર? અહીંયા જે કૌંસ આવે ને એ જ કૌંસ અહીંયા પાછળનો કૌંસ આવે મિત્રો, બરાબર? હવે આપણે આગળ જોઈએ મિત્રો, અહીંયા આપણને આ છેલ્લા પદ મળ્યું હતું, બરાબર? હવે આને આપણે શું કરીશું? સાત વાય પ્લસ એક અને ત્રણ વાય માઇનસ બે. હવે મિત્રો શું કરીશું? સાત વાય પ્લસ એક છે અને ત્રણ વાય માઇનસ બે છે, બરાબરની આ બાજુ જીરો. હવે સાત વાય પ્લસ એક બરાબર જીરો, હવે ત્રણ વાય માઇનસ બે બરાબર જીરો. હવે આપણે વાય બરા સાત વાય બરાબર માઇનસ એક, વાય બરાબર માઇનસ એક ભાગ્યા સાત, ત્રણ વાય અહીંયા ત્રણ વાય બરાબર બે, વાય બરાબર બે તૃતીયાંશ. બરાબર મિત્રો, આપણે બંને શૂન્ય મળી ગયા છે. હવે આ બંને વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો જોઈએ શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર એક માઇનસ માઇનસ એક સપ્તમાંશ પ્લસ બે તૃતીયાંશ, બરાબર બરાબર આલ્ફા પ્લસ બીટા પ્લસ જો ત્રણ માઇનસ ત્રણ, સાત બે ચૌદ અને સાત ત્રણ એકવીસ. હવે ચૌદમાંથી ત્રણ જાય તો કેટલા વધશે? ચૌદમાંથી ત્રણ જાય તો અગિયાર ભાગ્યા એકવીસ. બરાબર મિત્રો, આ આપણને શૂન્યનો સરવાળો મળ્યો અગિયાર ભાગ્યા એકવીસ બરાબર માઇનસ બી ભાગ્યા એ. મિત્રો અહીંયા તમે ચેક કરો, એક મિનિટ મિત્રો, અહીંયા તમે ચેક કરો, માઇનસ શું છે? બી ભાગ્યા એ, માઇનસ બી ભાગ્યા એ કરો, એ બી ભાગ્યા એ કરો તો સાત માઇનસ એકવીસ ભાગ્યા ત્રણ અને ગુણ્યા સાત, તો માઇનસ અગિયાર ગુણ્યા એકવીસ. જોઈ શકો છો મિત્રો તમે, અહીંયા અગિયાર અને ભાગ્યા ત્રણ તો છે, એનો સાત છે એ નીચે આવે એટલે સાત ત્રણ એકવીસ. અહીંયા કેટલો જવાબ આવ્યો તમે જોઈ શકો છો, અગિયાર ભાગ્યા એકવીસ. બરોબર મિત્રો, કમ્પ્લીટ. મિત્રો આ તમારે જરૂરથી ચેક કરવાનું રહેશે. હવે આપણે શું કરીશું? બી એટલે એક્સનો સહગુણક. મિત્રો જગ્યા ના હોય તમે આ રીતે નીચે લખી શકો છો અને એક્સ સ્ક્વેરનો સહગુણક. મિત્રો આ હું જેટલું લખ્યું તેટલું તમારે ફરજિયાત લખવું જ પડશે. આમાં કાપકૂટ કરશો તો તમારે બે માર્ક્સનો દાખલો છે એ તમારે આમાંથી અડધો માર્ક્સ કપાઈ જશે, બરાબર? એટલે કે એક દૂત્યાંશ માર્ક્સ આવશે તમારે, એક એક માર્ક્સ આવશે અને ઉપર અડધો માર્ક્સ આવશે, બરાબર? હવે એક શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા પ્લસ બીટા, બરાબર? એમાં માઇનસ એક ભાગ્યા સાત ગુણ્યા બે ભાગ્યા ત્રણ, બરાબર? હવે સાત ત્રણ અહીંયા મિત્રો ડાયરેક્ટ જ કરી નાખવાનો ગુણાકાર, સાત એકવીસ અને માઇનસ બે, બે ભાગ્યા એકવીસ. મિત્રો તમારે ચેક કરવું હોય તો અહીંયા ફરીથી ચેક કરી શકો છો. સી ભાગ્યા એ બે તૃતીયાંશ ભાગ્યા એક, સાત ત્રણ એકવીસ અને માઇનસ બે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? આપણે જવાબ આવી ગયો છે. હવે આપણે આટલે શું લખશું? બરાબર સી ભાગ્યા એ બરાબર અચળ પદ ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર મિત્રો, ખબર પડી ગઈ. હવે આપણે ત્રણ નંબરનું જોઈએ.
ત્રણ નંબરની રકમ શું છે? ત્રણ નંબર પર મોસ્ટ આઈએમપી છે મિત્રો. ત્રણ નંબર છે, મોસ્ટ આઈએમપી કે છે વી સ્ક્વેર પ્લસ ચાર રૂટ ત્રણ વી માઇનસ પંદર. મિત્રો અહીંયા તો વચ્ચે રૂટ આવે, રૂટમાં શું કરશું? બરોબર, તો રૂટમાં પણ આ રીતે જ આપણે કરશું. પંદરના ભાગ લાવવાના છે અહીંયા, તો પાંચ ત્રણ પાંચ પંદર, ત્રણ ગુણ્યા પાંચ બરાબર પંદર. ત્રણ ગુણ્યા આપણે આ રીતે લખી શકીએ રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ, બરાબર. રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ એટલે પાંચ અને ત્રણ પાંચ પંદર, બરાબર. હવે આપણે શું કરીશું અહીંયા? રૂટ પાંચ ગુણ્યા આ સરવાળો આટલો આવવો જોઈએ, બરાબર પાછો. એટલે અહીંયા શું કહે છે, આપણે હવે શું કરીશું, બરાબર ખબર છે મિત્રો? અહીંયા એક સહેલામાં સહેલી ટ્રીક છે મિત્રો કે રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ છે, તો વિચારવાની વાત આવી છે મિત્રો અહીંયા મુદ્દા ઉપર. અહીંયા એકવાર આપણે ના મિત્રો આવું નહીં, તમે આવું નહીં વિચારીએ આપણે, આવું આપણે રૂટ વિચારશું ત્રણ રૂટ ત્રણ ગુણ્યા પાંચ, બરાબર, કારણ કે અહીંયા રૂટ ત્રણ છે. તો અહીંયા મિત્રો આપણે લખી શકીએ કે આ પાંચ રૂટ ત્રણ, એક પર પાંચ રૂટ ત્રણ માઇનસ રૂટ ત્રણ, અહીંયા વી લખવું પડે, રૂટ ત્રણ ભાગ્યા પાંચ. હવે મિત્રો આ બંનેનો ગુણાકાર કરીએ, પાંચ ત્રણ પંદર, બરાબર, અને પાંચ રૂટ ત્રણમાંથી એક રૂટ ત્રણ જાય તો ચાર રૂટ ત્રણ વી, બરાબર. હવે વીમાંથી અહીંયા વી આવશે બાર, વી my plus પાંચ રૂટ ત્રણ, બરાબર, આટલું કોમન આવ્યું. હવે અહીંયા શું આવશે કોમન બાર? અહીંયા મિત્રો કશું પણ કોમન આવે નહીં બાર. ના મિત્રો આવશે આવશે આવશે. અહીંયા શું આવશે? રૂટ ત્રણ આવશે, બરાબર, માઇનસ રૂટ ત્રણ વી માઇનસ નહીં પણ પ્લસ આવશે, પ્લસ માઇનસ માઇનસ, બરાબર, એટલે કે ત્રણ રૂટ પાંચ, ત્રણ રૂટ પાંચ અહીંયા જે છે અહીંયા એ જ આવે મિત્રો. અહીંયા પાંચ રૂટ ત્રણ મિત્રો તમે જોઈ લેજો. હવે એક કૌંસમાં શું આવ્યું? પાંચ રૂટ રૂટ વી રૂટ ત્રણ માઇનસ રૂટ ત્રણ અને વી પ્લસ પાંચ રૂટ ત્રણ, આ બે કૌંસ આપણને મળી ગયા છે. અહીંયા મિત્રો આ બધું તમે લખતા નહીં, આ બરાબર જીરો લખજો, આની બરાબર જીરો લખજો, આની આની બરાબર જીરો લખજો, બરાબર. હવે વી માઇનસ રૂટ ત્રણ બરાબર જીરો અને વી પ્લસ પાંચ રૂટ ત્રણ બરાબર જીરો, વી બરાબર રૂટ ત્રણ અને વી બરાબર માઇનસ પાંચ રૂટ ત્રણ, બરાબર મિત્રો. આટલું સમજણ પડી ગઈ, આટલું સુધી સમજ પડી ગઈ. હવે મિત્રો આપણે શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ રૂટ ત્રણ પ્લસ માઇનસ પાંચ રૂટ ત્રણ, બરાબર. અહીંયા આલ્ફા એટલે ત્રણ અને અહીંયા બીટા, બરાબર, બરાબર માઇનસ બી ભાગ્યા એ, બરાબર. હવે અહીંયા શું થશે? જો મિત્રો, માઇનસ ત્રણ રૂટ રૂટ ત્રણ, મિત્રો આનો તો એને જ આવશે ને? ના મિત્રો, તમને એવું હશે કે આનો તો એને જ જવાબ આવશે ને? ના મિત્રો, આનો એને જવાબ નહીં આવે. અહીંયા એક રૂટ ત્રણ માઇનસ એક રૂટ ત્રણ છે મિત્રો, અહીંયા એક છે મિત્રો, કંઈ ના હોય જ્યાં એટલે એક હોય, પ્લસ રૂટ ત્રણ, બરાબર. હવે માઇનસ એક રૂટ ત્રણ માઇનસ પ્લસ માઇનસ માઇનસ પાંચ રૂટ ત્રણ, પાંચ રૂટ ત્રણ ને એક રૂટ ત્રણ, મિત્રો અહીંયા રૂટ ત્રણ પ્લસ છે પણ, એટલે પાંચમાંથી એક જાય તો ચાર રૂટ ત્રણ, બરોબર. અને આપણે લખી શકીએ અહીંયા કે એક્સનો સહગુણક ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરોબર મિત્રો. આપણને અહીંયા જો બી ભાગ્યા એ કરીએ, બી ભાગ્યા એ ચાર રૂટ ત્રણ ભાગ્યા એક, બરોબર મિત્રો, આટલો જવાબ આપણને મળી ગયો. હવે આપણે શૂન્યનો ગુણાકાર શોધીએ. શૂન્યનો ગુણાકાર આલ્ફા પ્લસ બીટા બરાબર રૂટ ત્રણ ગુણ્યા માઇનસ રૂટ માઇનસ પાંચ રૂટ ત્રણ, બરાબર. હવે શું કરીશું મિત્રો અહીંયા? તો મિત્રો અહીંયા સાદું ને સિમ્પલ, અહીંયા રૂટ ત્રણ રૂટ ત્રણ, અહીંયા માઇનસ પાંચ તો ખરા, રૂટ ત્રણ રૂટ ત્રણ માઇનસ ત્રણ, બરાબર, એટલે કે આ પ્લસ ત્રણ. અહીંયા એક રૂટ ત્રણ અને પાંચ રૂટ ત્રણનો ગુણાકાર થાય તો પાંચ એકા પાંચ અને રૂટ ત્રણ રૂટ ત્રણ એટલે બે વાર રૂટ ત્રણ રૂટ ત્રણ હોય તો એક વાર રૂટ ત્રણ થઈ જાય, બરાબર માઇનસ પંદર, બરાબર મિત્રો. સી ભાગ્યા એ બરાબર અચળ પદ ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર મિત્રો. આટલું સમજણ પડી ગઈ. હવે આપણે આગળ જોઈશું ચાર નંબરનો. આ તમારે ચકાસવું હોય ચકાસી શકો છો. સી ભાગ્યા એ માઇનસ પંદર ભાગ્યા એ એટલે માઇનસ પંદર જ આવશે મિત્રો, બરાબર. હવે આપણે જોઈએ આગળ મિત્રો, આ ચાર નંબરનો છે એ પણ મોસ્ટ આઈએમપી છે મિત્રો. ત્રણ એક્સ પ્લસ ચાર એક્સ માઇનસ ચાર, મિત્રો આ મોસ્ટ આઈએમપી છે મિત્રો, બરાબર. હવે આપણે શું કરીશું? ચારની ચાર ત્રણ બારની રીતે વચ્ચે ચાર લાવવાનો છે સરવાળો. તો છ બે બાર એટલે ત્રણ એક્સ પ્લસ છ એક્સ અને પ્લસ માઇનસ માઇનસ બે એક્સ, ચારમાંથી બે જાય તો ચાર અને છ બે છ બે બાર અને અહીંયા ચાર. હવે મિત્રો અહીંયા શું આવશે? બરાબરની આ બાજુ શૂન્ય લખવું પડશે. ત્રણ એક્સ ત્રણ એક્સ કોમન એટલે અહીંયા એક્સ પ્લસ બે અને અહીંયા બે કોમન એટલે x minus x plus minus minus એટલે કે બે કોમન બરાબર જીરો. ત્રણ એક્સ માઇનસ બે અને એક્સ પ્લસ બે બરાબર જીરો, બરાબર. હવે ત્રણ એક્સ માઇનસ બે બરાબર જીરો અને એક્સ પ્લસ બે બરાબર જીરો. અહીંયા એક્સ બરાબર માઇનસ બે અને અહીંયા ત્રણ એક્સ બરાબર બે અને એક્સ બરાબર બે તૃતીયાંશ, બરાબર મિત્રો. આટલો મળ્યો જવાબ. હવે શૂન્યનો સરવાળો એટલે કે આલ બરાબર આલ્ફા આલ્ફા પ્લસ બીટા બરાબર બે તૃતીયાંશ પ્લસ માઇનસ બે ભાગ્યા એક મિત્રો, બરાબર. બે એકા બે એકા બે, ચોકડી ગુણાકાર, બરાબર. ત્રણ બે છ, પરંતુ કેવા પ્લસ માઇનસ માઇનસ ત્રણ એકા ત્રણ, આ ચારમાંથી ચાર ભાગ્યા ત્રણ, બરાબર મિત્રો. આટલો જવાબ આવ્યો બરાબર માઇનસ બી ભાગ્યા એ. એક્સનો સહગુણક અને એક્સ સ્ક્વેરનો સહગુણક. મિત્રો અહીંયા તમે જવાબ ચેક કરી શકો છો કે બી ભાગ્યા એ માઇનસ બી, બી ભાગ્યા એ પ્લસ માઇનસ માઇનસ, બરોબર, એટલે અહીંયા માઇનસ આવી ગયું. ચાર ભાગ્યા ત્રણ મિત્રો જોઈ શકો છો એક્સનો સહગુણક એટલે ચાર અને એક્સ સ્ક્વેરનો સહગુણક એટલે ત્રણ, બરોબર મિત્રો. હવે આપણે ગુણાકાર જોઈ લઈએ તો શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર બે તૃતીયાંશ ગુણ્યા માઇનસ બે ભાગ્યા એ બરાબર બે બે ચાર ભાગ્યા ત્રણ. મિત્રો આનો પણ તે જ જવાબ આવે છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા. એક મિનિટ મિત્રો, અહીંયા પહેલાં હું આખું પદ લખી દઉં. સી ભાગ્યા એ બરાબર અચળ પદ ભાગ્યા અચળ પદ અને શું છે એ એટલે એક્સ સ્ક્વેરનો સહગુણક બરોબર? હવે સી ભાગ્યા એ કરીએ તો માઇનસ ચાર ભાગ્યા ત્રણ, બરોબર? અહીંયા અચળ પદ છે અને એક્સ સ્ક્વેરનો સહગુણક એટલે ત્રણ, માઇનસ ચાર ભાગ્યા ત્રણ. મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે, જવાબ આવી ગયો છે. આ રીતે તમે જવાબ ચેક કરી શકો છો, બરોબર મિત્રો? મિત્રો, વિડીયો ઓલરેડી બહુ લાંબો થઈ ગયો છે, એટલે આ વિડીયોમાં આપણે એકથી ચાર નંબરના દાખલા જોયા. હવે આવતી વિડીયોમાં આપણે પાંચથી તે આઠ જોઈ લેશું, બરોબર? અને નવ અને દસનું આપણે અલગથી વિડીયો બનાવીશું. વિડીયો ગમે હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.